ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં 13 લોકસભાના અપક્ષ ઉમેદવાર દેવેન્દ્રભાઈ મોતીવરસની ટાવર ચોક ખાતે જંગી જાહેર સભા યોજાઈ હતી, જેમાં અપક્ષ ઉમેદવાર દેવેન્દ્રભાઈ મોતીવરસ દ્વારા જણાવેલ હતું કે આ લોકસભા વિસ્તારમાં મોટો ભાગ જે છે દરિયાઈ પટ્ટી પર છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય માછીમારી છે. આ માછીમારીનો વ્યવસાયથી લોકોને રોજગાર મળે છે, સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ મળે છે, પણ હાલ મોંઘવારીને લઈ માછીમારોને ડીઝલથી લઈ બરફ સુધીની તમામ ચીજ વસ્તુઓ લેવામાં કસમકસ બન્યા છે અને જેને લઈ માછીમારોનો વ્યવસાય ભાંગી પડ્યો છે. પરિણામે માછીમારી અને દરિયાના ખેડૂત એવા ખારવા સમાજના લોકો વ્યવસાયની આવી હાલતથી દિવસે ને દિવસે તૂટી રહ્યા છે, છતાં સરકાર તેનો કોઈ યોગ્ય નિકાલ ન કરતી હોવાથી પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી છે. સાથોસાથ દેવેન્દ્ર મોતીવરસ દ્વારા જણાવવામાં આવ્યું કે જો લોકો મને મદદ કરશે અને મને મત આપીને વિજય બનાવશે તો હું આ જિલ્લાના પાયાના વ્યવસાય એવા માછીમારી અને માછીમારો માટે અનેક યોજનાઓ લઈને આવીશ, જેથી માછીમાર સમાજ સક્ષમ બને. અને સાથોસાથ આ જિલ્લામાં ઘણા એવા પ્રશ્નો છે કે જેનાથી લોકો પીડાઈ રહ્યા છે, તકલીફ ભોગવી રહ્યા છે, તેનો નિકાલ કરીશ. આ સભામાં પધારેલ લોકોએ ભારત માતાની જયના નાદ સાથે દેવેન્દ્રભાઈ મોતીવરસને મત આપવા કમર કસી હતી. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
સરકાર, દિલ્હી સરકાર અને ગુજરાત સરકારમાંથી સાથે રહીને એને 35થી 40 રૂપિયા સબસિડી પાસ કરાવી છે, જેથી કરીને એ લોકો ડીઝલની બોટ લઈ અને બહાર ફિશિંગ કરતા હોય છે.
જુનાગઢ લોકસભાના મતદારોને શું સંદેશો આપશો?
જુનાગઢ લોકો, જુનાગઢ જિલ્લાના મતદારોને ખાસ કે દરેક તાલુકાઓમાં, જે જુનાગઢ તાલુકો છે, જુનાગઢ પણ છે, એમાં વિસાવદર પણ છે, તાલાળા છે, કોડીનાર છે, ઉના છે, આ દરેક જગ્યામાં આવ્યા સાથે પહેલાં એ લોકો માટે એપીએમસી માર્કેટિંગ યાર્ડ, જીઆઈડીસી, આ બંને એવા એવા બિઝનેસ છે કે જેના લીધે લોકોને તાત્કાલિક સીધી લીટીની રોજગારી પૂરી પાડી શકે.
જે સભા હતી, આપે જે ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો એના વિશે?
પહેલાં હું મારો પરિચય આપી દઉં છું. મારું નામ દેવેન્દ્ર ધનજીભાઈ મોતીવરસ છે. 13 લોકસભામાં મેં ઉમેદવારી નોંધાવી છે. મારું ચુનાવ ચિહ્ન છે દરિયાઈ જહાજ. ઉમેદવારી નોંધાવવાની પાછળનું મારું કારણ સૌથી પહેલું એ જ છે કે વેરાવળ શહેરનો જે માછીમારીનો ધંધો અત્યારે મૃતપ્રાય થઈ ગયો છે, એ સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે વેરાવળની જીવાદોરી તરીકે આ ધંધો છે. અત્યારના સમયની હાલતમાં તમે જોવા જાઓ તો આ ધંધાની તકલીફ, આ ધંધાના લીધે વેરાવળ શહેરના દરેક વેપારી, દરેક લોકોને અત્યારે નુકસાન થઈ ગયું છે. એટલે મારી જવાબદારી હતી કે મારે ઉમેદવારી નોંધાવી અને સરકારને કહેવું જરૂરી હતું, એટલા માટે ઉમેદવારી નોંધાવી.
જુબેર કકાસિયા સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.